Friends, welcome to Meaning in Gujarati channel. Private. Private શબ્દનો અર્થ ખાનગી, વ્યક્તિગત, નિજી, બિન સરકારી, અંગત, કોઈની અંગત માલિકીનું કે અંગત વપરાશ માટેનું, ગુપ્ત, છાનું, ગોપનીય કે આભ્યંતર થાય છે. Private શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I want to say something to you in private. અર્થાત હું તમને ખાનગીમાં કંઈક કહેવા માંગુ છું. એક બીજું ઉદાહરણ જોઈએ. I don't want to invade your private life. એટલે કે હું તમારા અંગત જીવનમાં દખલ કરવા માંગતો નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He has been reading my private letters. અર્થાત તે મારા અંગત પત્રો વાંચી રહ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.